હાલમાં ભાજપમાં જિલ્લા પ્રમુખ અને પૂર્વ મંત્રી વચ્ચે અલગ અલગ આક્ષેપોની ઝડી વરસી રહી છે, ત્યારે આવો તમને બતાવીએ બે હજાર અઢારની અંદર પરિસ્થિતિ કેવી હતી, જ્યારે jawaharchavda હતા કોંગ્રેસમાં, તેમજ શહેર પ્રમુખ કોંગ્રેસના પણ હતા ત્યારે, જે અત્યારે ભાજપમાં છે. તો ત્યારના તેમના નિવેદનો અત્યાર સાથે સરખાવતા આપને જરૂર આશ્ચર્ય થશે. સાંભળીએ jawaharchavda અને પૂર્વ પ્રમુખ વિનુભાઈ અમીપરાને.
દરમિયાન પ્રદેશ કોંગ્રેસ દ્વારા આજે રાજ્યવ્યાપી ધરણાનું એલાન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે જૂનાગઢમાં ઝાંસીની રાણી સર્કલ પાસે શહેર અને જિલ્લા કોંગ્રેસના આગેવાનો એકત્રિત થયા હતા. તેર તેર દિવસથી હાર્દિક પટેલની વાત સાંભળવા રૂપાણી સરકાર તૈયાર નથી એ મુદ્દે વસવસો વ્યક્ત કરીને કોંગ્રેસના આગેવાનોએ રૂપાણી સરકારને સંવેદનાહીન સરકાર ગણાવી હતી. વિસાવદરના ધારાસભ્ય હર્ષદ રીબડિયા, શહેર કોંગ્રેસ પ્રમુખ વિનુભાઈ અમીપરા, માંગરોળના ધારાસભ્ય બાબુભાઈ વાજા તેમજ જિલ્લા પંચાયતના સભ્યો, કોંગ્રેસના આગેવાનો, મહિલા પાંખ વગેરે લોકો એકત્રિત થયા હતા અને સાંજે પાંચ વાગ્યા સુધી ધરણા યોજીને રાજ્ય સરકારની નિષ્ફળતાની વાત કરી હતી.
આ ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માગું છું કે તમારામાં થોડી કે જો માનવતા હોય ને તો એકના એક દીકરો એના પપ્પાનો આ ચૌદ દિવસથી આજે એની તબિયત લથડી ગઈ છે. તમારામાં થોડીક માનવતા હોય તો એના પ્રશ્નો હલ કરી અને સામે ચાલીને તમારે એને પાયણા કરાવવા પડે. પણ આ લોકશાહીનું હનન છે આ દેશની અંદર, આ રાજ્યની અંદર. ત્યારે અમે અહીંયા જુનાગઢ જિલ્લાના તમામ આગેવાનો, ધારાસભ્યો અમારે ભીખાભાઈ જોશી, બાબુભાઈ વાજા, ચંદ્રિકાબેન, વિનુભાઈ અમીપરા, જિલ્લા પંચાયતના તમામ સદસ્યો તેમજ તમામ આગેવાનો, તમામ જ્ઞાતિના આગેવાનો અહીંયા અમે ચોવીસ કલાકના પ્રતિક ધરણા રાખ્યા છે.
લોકશાહીની અંદર પૂજ્ય મહાત્મા ગાંધીએ પણ ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ કરી અને પોતાની વાત બ્રિટિશરોને સાંભળવાની અને બ્રિટિશરોને રાજ છોડાવવાનો પ્રયત્ન કર્યો હતો. આજે લોકશાહીને તોડી નાખવા માટે, લોકશાહીને છિન્નભિન્ન કરી નાખવા માટે આ સરકાર જે પ્રક્રિયા કરે છે, આજે તેર દિવસ થયા છતાં પણ કોઈ પ્રશ્નોનો હલ નથી આવ્યો. ખેડૂતો અત્યારે કાયમાલ થઈ ગયા છે, દેવા નીચે દબાણા છે, ચારે કોરથી તકલીફો વચ્ચે પસાર થઈ રહ્યા છે. ત્યારે અમારી વિનંતી છે, તાત્કાલિક સરકાર નિર્ણય લે અને સરકાર નિર્ણય લઈને લોકશાહીના માર્ગે આગળ વધે એટલી વાત કરવા માટે આવ્યા છે.
હાર્દિક પટેલની ખેડૂતો અંગેની માંગ અને તેના ઉપવાસ અંગે જ્યારે રૂપાણી સરકાર સંપૂર્ણ મૌન છે ત્યારે આ લોકશાહીનું ખૂન છે તેવા આક્ષેપ સાથે વંથલી માણાવદરના ધારાસભ્ય જવાહરભાઈ ચાવડાએ પણ આવતીકાલથી આઠ દિવસ માટે ઉપવાસની જાહેરાત કરી છે. આજે પત્રકારો સમક્ષ વાત કરતા જવાહર ચાવડાએ જણાવ્યું કે તેમણે પાંચમી સપ્ટેમ્બરે હાર્દિક પટેલની મુલાકાત લીધી હતી અને ત્યારે જે વિગતો બહાર આવી એના ઉપરથી સ્પષ્ટ બને છે કે મુખ્યમંત્રી વિજય રૂપાણીની સરકાર લોકશાહીનું ખૂન કરી રહી છે. મહાત્મા ગાંધી પણ ઉપવાસ કરતા હતા, પરંતુ બ્રિટિશરો તેને સાંભળતા હતા અને તેની વાત સાથે ક્યારેક સંમત પણ થતા હતા, પરંતુ પ્રજાના પ્રતિનિધિઓને કે પ્રજાજનને મળવા દેવાની પણ કોઈ દરકાર ન લેતી રૂપાણી સરકાર જો નહીં સુધરે તો આગામી સમયમાં તેમણે સહન કરવું પડશે. આવતીકાલે જુનાગઢ અને ત્યારબાદ તમામ તાલુકાને ગ્રામ્ય મથકે jawaharchavda સવારે દસથી છ વાગ્યા સુધી ઉપવાસ શરૂ કરશે.
તારીખ પાંચ તારીખે ત્યાં અમદાવાદ હું ગયો હતો, હાર્દિકભાઈની ખબર કાઢી હતી, ત્યાં પરિસ્થિતિની જાણ લીધી જાણકારી લીધી હતી. પણ ત્યાં ગયા પછી એવું લાગ્યું કે લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. એક માણસ પોતાની રજૂઆત ન કરી શકે, કરવાની કોશિશ કરે તો સરકારને રોકવામાં આવે, ત્યાં સરકાર જવાની મનાઈ કરે. આવું અંગ્રેજ સરકારમાં પણ નથી થતું. આ તો પ્રજામાં ચૂંટાયેલી સરકાર છે, લોકશાહીની સ્થાપના થઈ ગયા પછીની સરકાર છે. આ સરકારને પ્રજાની વાત સાંભળવી તે એની પ્રાથમિક ફરજમાં આવે છે. આ કોઈ નોમિનેટેડ સરકાર નથી, આ ચૂંટેલી સરકાર છે. ચૂંટેલી સરકારને પ્રજાની વાત પ્રજાની વાત સાંભળવી એની ફરજમાં આવે છે. આ પરિસ્થિતિ જોઈને, લોકશાહીનું ખૂન થતું જોઈને મેં આંદોલન ચાલુ કરેલું છે લોકશાહી બચાવવા માટે, હાર્દિકભાઈને તે બાબતને સમર્થન આપવા માટે. કાલથી જુનાગઢમાં માણાવદર, વંથલી, મેંદરડા, કેશોદ, માળિયા, વિસાવદર, ભેસાણા આ તમામ સ્થળો પર જઈ અને એક દિવસનો પ્રત્યેક ઉપવાસ હું કરીશ. ઉપવાસ સાથે જલત્યાગ પણ તે જ સમયે હું ત્યાં કરવાનો છું.
રાજ્યમાં ખેડૂતોના દેવા માફી કરવા સહિતના અનેક પ્રશ્નો લાંબા સમયથી પડતર છે, ત્યારે ગઈકાલે પ્રદેશ કોંગ્રેસની સૂચના અનુસાર જુનાગઢ શહેર કોંગ્રેસ દ્વારા રેલી અને તંત્રને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. શહેર કોંગ્રેસ પ્રમુખ વિનુભાઈ અમીપરા, ધારાસભ્ય ભીખાભાઈ જોશી, પૂર્વ ધારાસભ્ય જેઠાભાઈ જોરા તેમજ ગાંડુભાઈ ઠેસિયા, જિલ્લા પંચાયત, અન્ય કોંગ્રેસના આગેવાનો, મહિલા પાક, યુથ કોંગ્રેસ વગેરે સહિતના હોદ્દેદારોએ ભેગા મળીને અધિક કલેક્ટર શ્રી બારૈયાને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં સ્પષ્ટ કરાયું છે કે હાર્દિક પટેલ તો ઉપવાસ કરી રહ્યા છે, તેની સામે સરકાર જરા પણ મચક આપતી નથી, જે યોગ્ય નથી. તેમજ ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ, જેથી ખેડૂતો સારી રીતે જીવન જીવી શકે. કેટલાક પ્રશ્નો અંગે આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હોવાનું વિનુ અમીપરાએ ઉમેર્યું હતું.
અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ અને પરેશભાઈ ધાનાણીની સૂચનાથી સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ખેડૂતોના દેવા માફી અનુસંધાને આવેદનપત્ર આપવા માટે અમે જુનાગઢ કલેક્ટરશ્રીને ત્યાં આવ્યા છીએ અને આવેદનપત્રની અંદર બાર મુદ્દાઓ છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર અત્યારે જે આંદોલન કરતા, જે પોતાના હકો માટે આંદોલનમાં બેસે છે એવા લોકો ઉપર દમન કરે છે, એના વિરોધમાં આજે ખેડૂતો પાસેથી અબજો રૂપિયાના પાક વીમાના પૈસા ઉઘરાણું કરે છે અને છતાં ખેડૂતોને પૂરતો પાક વીમો મળતો નથી. એના અનુસંધાને ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા નથી, વીજળી મળતી નથી અને ખેત સાધનો ઉપર અઢાર ટકા જેવો જીએસટી લેવામાં આવે છે. ખાતરની અંદર પચાસ કિલોની જગ્યાએ પિસ્તાલીસ કિલોના માપ કરી અને લોકો સાથે છેતરપિંડી કરવામાં આવે છે. આ અનેક મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતોને અન્યાય થાય છે એવા મુદ્દાઓ છે. એના વિરોધમાં આજ કોંગ્રેસ દ્વારા, જુનાગઢ શહેર કોંગ્રેસ દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.